તો Gujarat માં નવા શૈક્ષણિક સત્રની શરૂઆત થઈ ગઈ છે, પરંતુ અમદાવાદ, રાજકોટ સહિતના રાજ્યના ઘણા શહેરોમાં પાઠ્યપુસ્તકોની અછત છે. દર વર્ષે પાઠ્યપુસ્તકોને લઈને વાલીઓ અને વિદ્યાર્થીઓને દોડધામ કરવી પડતી હોય છે. ત્યારે સવાલ એ છે કે સરકાર આવી પરિસ્થિતિ શા માટે ઉત્પન્ન થવા દે છે? બધું સરકારના હાથમાં છે તો પાઠ્યપુસ્તકોનો સ્ટોક કેમ નથી હોતો?
રાજ્યમાં પાઠ્યપુસ્તકોની અછત સર્જાઈ હતી. નવા શૈક્ષણિક સત્રની શરૂઆત થતાં શાળા ખુલતા જ પાઠ્યપુસ્તકો ખરીદવા વાલીઓ અને વિદ્યાર્થીઓની ભીડ જોવા મળી. રાજકોટમાં જુદા જુદા ધોરણના પાઠ્યપુસ્તકોના સેટ અધૂરા છે. રાજકોટ જિલ્લા ડિસ્ટ્રીબ્યુટર અપના બજારના ડિરેક્ટર મહેશભાઈ કોટકે જણાવ્યું કે ગુજરાત રાજ્ય પાઠ્યપુસ્તક મંડળને આપેલા 1.78 કરોડ, 1.71 કરોડ અને 1.1 કરોડના ઓર્ડર અનુક્રમે 46.36 લાખ, 30.57 લાખનો જથ્થો મળ્યો. 70 વેપારીઓનું પુસ્તકનું વિતરણ થાય છે, પરંતુ અધૂરા જથ્થાથી તકલીફ થાય છે.
પહેલા ધોરણના ગુજરાતીના પાઠ્યપુસ્તક આવતા નથી, છઠ્ઠા ધોરણમાં અંગ્રેજીના પાઠ્યપુસ્તક આવતા નથી, આઠમા ધોરણના ગુજરાતીના પાઠ્યપુસ્તક આવતા નથી, 12મા ધોરણના કોમર્સ અને સાયન્સના પુસ્તકો આવતા નથી, 12માનું અર્થશાસ્ત્ર આવતું નથી. એ ઉપરાંત ધોરણ 1થી 12ના બધા પુસ્તકોમાં પૂરેપૂરો સેટ ક્યારેય એકેય રાઉન્ડમાં અવેલેબલ થતો નથી. એક એક વિષય ઘટતો હોય ને એના કારણે પુસ્તકો પૂરા થતા નથી.
જામનગરમાં પણ ઉનાળુ વેકેશન પૂરું થતાં જ શાળાઓ શરૂ થઈ ગઈ છે, પરંતુ અહીં પણ પાઠ્યપુસ્તકની અછતના કારણે વિદ્યાર્થીઓ અને વાલીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. નવું શૈક્ષણિક સત્ર શરૂ થયું હોવા છતાં બજારમાં જરૂરી પુસ્તકો ઉપલબ્ધ ન હોવાથી દુકાનોમાં લાંબી કતારો જોવા મળી હતી.
મારી બીબી ધોરણ 5માં અભ્યાસ કરે છે ગુજરાતી માધ્યમમાં, અને બુક્સ બધી અમુક છે ને અમુક બુક્સ નથી. સ્કૂલ ચાલુ થઈ ગઈ છે અને હજી પાઠ્યપુસ્તકને કાંઈ હજી વ્યવસ્થા નથી, તો છોકરાઓ ભણે કેવી રીતના? આમાં વારે વારે કઈ વાલીઓને ધક્કા ખાવા પડે.
ચોપડા લેવા 4-5 ચોપડા નથી મળ્યા. એને એમ કીધું કે ત્યાં ઉભા રહ્યો, લાઈનમાં વારો આવશે, લખાવી નાખ. 4-5 ધક્કા ખાધા.
સુરેન્દ્રનગર જિલ્લામાં પાઠ્યપુસ્તકોની અછત સર્જાઈ છે. શિક્ષણ સત્રના પ્રારંભે જિલ્લાભરના બુક ડેપો પર જરૂરી પાઠ્યપુસ્તકો ઉપલબ્ધ નથી. ખાસ કરી ધોરણ 1માં ગુજરાતી, ધોરણ 6માં અંગ્રેજી, ધોરણ 8માં ગુજરાતીના પાઠ્યપુસ્તકોની ભારે અછત જોવા મળી. આ ઉપરાંત ધોરણ 12 કોમર્સ, સાયન્સ અને અર્થશાસ્ત્રના પાઠ્યપુસ્તકો પણ બુક ડેપો પર ઉપલબ્ધ નથી, જેના કારણે વિદ્યાર્થીઓને પુસ્તકો વગર જ શિક્ષણ સત્રની શરૂઆત કરવા મજબૂર બનવું પડ્યું છે.
Gujarat માં નવું શૈક્ષણિક સત્ર ચાલુ થઈ ગયું છે, ત્યારે શહેરમાં તેમજ આખા રાજ્યમાં પુસ્તકોની અછત સર્જાઈ રહી છે. હાલ જોઈએ તો ધોરણ 1માં ગુજરાતીનું પુસ્તક નથી મળતું, 6માં અંગ્રેજીનું પુસ્તક નથી મળતું, 8માં ગુજરાતીનું પુસ્તક નથી મળતું. ત્યારે સાયન્સ, આર્ટ્સ, કોમર્સ આ વગેરે વિષયોમાં પણ તેના પૂરતા પુસ્તકોનો સેટ મળતો નથી.
બીજી તરફ કોંગ્રેસે પાઠ્યપુસ્તક મંડળને પુસ્તકોની ગુણવત્તાને લઈ અને ચેલેન્જ ફેંકી. કોંગ્રેસના પ્રવક્તા હેમાંગ રાવલે કહ્યું છે કે પાઠ્યપુસ્તક મંડળ તેમની સાથે બજારમાં આવે અને તેમના છાપેલા પુસ્તકોના કાગળની ગુણવત્તા તપાસે તથા તેનું લેબ ટેસ્ટિંગ કરાવે. તેમણે માંગ કરી કે સરકાર કાગળોના લેબ રિપોર્ટનો સ્વીકાર કરે અને સંબંધિત અધિકારીઓ, એજન્સીઓ તથા પેપર મિલ પર તપાસ હાથ ધરે.
પાઠ્યપુસ્તક મંડળના એ દરેક અધિકારીને ચેલેન્જ આપું છું કે મારી સાથે આવે અને બજારમાંથી પાઠ્યપુસ્તકો મંડળ ખરીદે. જે પાઠ્યપુસ્તક મંડળે છાપેલા પુસ્તકો છે એ અધિકારીઓ મારી સાથે રહીને આપણે જોડે ખરીદીએ અને એનો કાગળ કાપીને લેબની અંદર ટેસ્ટ કરાવવા મોકલીએ, એટલે દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જાય.
એક તરફ શાળાઓ શરૂ થઈ ગઈ છે અને દુકાનોમાં પાઠ્યપુસ્તકો ઉપલબ્ધ નથી, તેવામાં વાલીઓની માંગ છે કે પહેલા પાઠ્યપુસ્તકો છાપી અને વિદ્યાર્થીઓ સુધી પહોંચાડવામાં આવે અને ત્યારબાદ જ શિક્ષણ સત્ર શરૂ કરવામાં આવે. આ અછતના કારણે વિદ્યાર્થીઓના અભ્યાસ પર નકારાત્મક અસર પડી રહી છે. Bureau report.